બહાર રાખી દો, તો લઈ જાય હે કોક. ઓ કોઈ આવ્યું લાગતું નહીં. મને લાગે છે આજુબાજુ વાળો લઈ તો નહીં જતો પૈસા. આ પેલા નાગર નું એ ઠેકોણ નહીં, બાજુમાં સાથે નાગર લઈ જાય પાછો. ઓહો, કોઈ આવ્યું લાગતું નહીં. હા, તમને તો શું કર્યું કોઈ ખબર પડતી નહીં કે રોજ પૈસા આવશે, બહોની બહોની નોટો આવશે. અમે તો એક લાખ ને પચીસ હજાર રૂપિયા આલીને ઝાડ લાયા છીએ. મને લાગે ચમન ટોપી બી આવી ગયો લાગે છે. મને તો ઝાડ મોય લઈ જવા દે. ચમન ચોકી લાયો તો સારું. મેં ઘરમાં લઈ જવા દે, ખૂણા મેલ દઉં, કારણ કે હું આજુબાજુ વાળાનો વિશ્વાસ રખાય ના હતા ને તો લઈ જાઓ. સવારે વહેલા ચાર વાગે કે આવું બસો ની બસો ની નોટો આવતી હોય ને બાજુ વાળાને ખબર પડી હોય ના લઈ જાય, લઈ જ જાય કા પેલા ખૂણામાં લઈ જવા દે, ઓઠા માટલાના બહાર મેકી દઉં. લે હળો. આજ તો રાતે આખી રાત જાગી રહું છું, એના હોય બેસી રહું છે. આજ તો ઊંઘું જ નહીં રાતે, ગમે તે થાય.
લાઈન મને પેલ બાજુ જતો આ બાજુ આમ જઉં છું તે અમથાબાના ઘેર કે ફોન કે ફોન કશું કર્યો નહીં, ત્રણ દાડા થઈ ગયા. પૈસા જારી આવ્યો લાયા છે પણ સમાચાર કશું આલે નહીં. તે આ તો ના ને ઈવન ઘેર ઓટો મારી આવ ના કઈ એકલા એકલા વેની ના લી. અને આ તો ના તો મારા જ ઘેર ઝાડ લઈ જવું છે. મેરા આવતો રે ના હાલે તોય જોર જબરે લઈ જ લેવું છે ઝાડ તો આજ તો. એટલે ઓટો મારી આવવા દે મને. આ ઘેર તો જતો આવું. હા, ઘર તો આવી જ ગયું છે અમે ઈવાનું. લાઈન મને ઓઇલ બૂમ પાડે છે. આમ થબર.
હા નાગર, આવો આવો.
હા, બેઠા તો છે, ઘેર જ છે. મને ઘેર બાજુ ઈવન પાસે શું કરો છો તે?
આ બેઠો છું, આ નહીં દેખાતો?
અને ઝાડ અને પૈસા શું ગયા તે બધા? નોટો શું થઈ?
નોટો જ નહીં આવતી ને.
કેમ નહીં આવતો? તમે રાતમાં વેની લેતા હશો.
આ લંબડી પડી, લઈ લે તું એ.
હું લબડી પડે રાતમાં ઉઠીને આખો દાડો બે લેતા લઈ લેતા આવ્યો.
આ ચાર દાડોથી ઊંઘી રહ્યો તો પેન કાન મેકી તે આ બે દાડોથી તો પાછો એના પાહન હોમો જ બેઠો છે. કીધું કોક લઈ તો નહીં જતું, આજુબાજુ નાગર બાગર આવી,
હા, હોય તો હું શોથી આવતો, તમારા ઘેર છે ને.
પણ એકેય નોટ આવી નહીં. શું કરે કે
એ તો અમે મને શું ખબર, એક નોટ તમે રાતમાં વેની લીધી હઈ.
આ લંબડી પડી હતી તે વેણ લીધી નહીં, ધક્કો મારે તો તિજોરીમાં તો
તને થક્કો જ મારી દીધો લાગે છે.
તાન હું મો એક રૂપિયો નહીં આવી. મત બેઠો છું, કીધું મને વાય મત બેહવા દે.
તને શું થઈ નોટો આવતી હતી ને
નહીં આવતી પેલી બસો બસો ની બે હતી, એક તમે લઈ ગયા, એક હું રાખીએ. એ આઈ આઈ ના બધો નહીં આઈ.
તે તને પોણી પોણી તમે નહીં વેર્યું હોય.
પોણે ખાતા તો જોજો, યુરિયા ખાતર નહીં દેખાય ઉપર તો.
ઉપર તો દેખાય સારું, તને કેમ નહીં આવતી?
તાન હાલ કોણ શી ખબર, આમાં આપણને ખબર.
પૈસા ખર્ચે તને ત્યાં શું કરશું?
લાવણ બાર લાવીને જોવો હું પૈસા ખર્ચ્યા તા.
આ મને જોવા દો, તમે કોઈ બદલી તો નહીં કાઢ્યું ને કે બીજું ઝાડ તમે ઊભું કર્યું હોય લાગે એવું લાગે છે.
તું એ નાગર નાગર તું એ અધૂરા જીવનો હોય એ મને લાગે છે. તને એ વિશ્વાસ તો નહીં બહુ
અત્યારે પોતાના ભાઈના ઉપર વિશ્વાસ ના રખાય,
ના રખાય, પણ એ ના એ નહીં.
એના એ પણ જોવું તો પડે કે મારે
આ હું થોડો જંગલમાં જોયો છું.
આ તો નહીં તમે બદલીએ કાઢો તાને.
ઓ બદલી ગાલી છે. આ પેલી તિજોરી પડી ખાલી ખર્ચ જોઈએ
આમ તિજોરી તમારી ખાલી છે કે ભરેલી છે મારે જોવા ના જવાય.
જો સાહેબ એ આ જો આપણે વચ્ચેમાં ખોલી દીધી ને બેને, જો આ એક ને બે બીજે છો આયેલી તો જોવું કર.
ના હોવે
આપણે ફોન આવ્યો હોય તો તોડીએ તો ના ના બેટરું એ રાખ.
તો કશું તે આપણે પેલા શંભુભાઈ નું પૂરા એને જવું તો પડશે જ કે એ લાયા હતા તે પૂછી જોઈએ.
શેમ્પુ પાન છીએ અને શેમ્પુ ને લઈને ભૂરા પાન છીએ.
હા
મને લાગે ભૂરાને જોઈ કરાય લાગે છે બહાર રહીને.
એમ તો કે આપણે યોન યોન પાસે જઈએ
અને આપણે તો લાખ રૂપિયા ખર્ચ્યા છે.
તાને આપણે તો મૂડીએ એટલા તો પૈસા આયા નહીં.
લે હેડ તમે અત્યારે હાલ હેડો.
હવે હેડો
અને પેલા ચમન ને બમન આ તો મારવા લઈએ ના હોય તો પૈસા પાછા આવજે ને કે ધાર પાછું લઈ જજે ભાઈ.
લેવા જ પડશે કે એમને પૈસા આવે. હવે પાછું લઈ જા કે ભાઈ.
હા હેડ ભાઈ, મને લાગે છે કે આપણે બહોની લીધી હતી ને તે આપણને ફસાયા લાગે છે.
હવે હેડો. હા
પેલા વીસ વાળો ને દસ વાળો તો પૈસા આવતા એવું જ લાગે છે.
ઈવન ઈવન આવતા હશે. હેડો ઈવને ઓટો મારીએ તાને
હેડો ના હોય તો આપણે એમાં ઝાડ એરીએ લેતા આવીએ. રે હુઈ ગયા હોય ને શેમ્પુ પેલા શેમ્પુ ને શેમ્પુ ના એક હુઈ ગયો હોય ને તો આપણે ઝાડ લઈને ના આવીએ.
તો આપણે લઈ લઈએ. હમ તો આપણે લઈને આવતું રહેવાનું આપણે.
ઓ શેમ્પુ હું હુઈ જાય.
હા છે બે રહ્યા વાત જોઈને બે રહ્યા.
હા મારા જોડે ઝાડના હમો તો ગયો તો તોડી તોડીને મને લાગે ઠેલો પર લાગે છે.
ઠેલો જ પડ્યો બાજુમાં પડ્યો દેખાય.
ઓ શંભુભાઈ, ઓ શંભુભાઈ,
જો જો ઠેલો લઈને બેઠા છે.
અને આમ તો પણ નાગર બી આવું છે.
હું આવું છે મને લાગે પૈસા તો આવતા ને આવતા લઈ લે છો.
પૈસા તો અમુક જે કોઈ કીધા જેવું નહીં ભાઈ.
કેમ
શ્યામ
તારે આ એસી હજાર આલે તો આઠ રૂપિયા ભેગા થયા નહીં મારતો.
શ્યામ છેલ્લી છેલ્લી નોટો આવી?
આ તે દાડ લઈ બે નોટો આવી તે દાડની લીધે લીધી આ એનો ને હું હમણાં હું જોઈ રહ્યું
મને લાગે છે આ જો સામાન્ય મને લાગે પેલા પૂરીએ બે ડફોળ બનાવી ગયા લાગે છે આપણો તાન.
ડફોળ કરી જ્યાં હોય કરે એવું લાગે.
આમ શું કરશું તે આમ?
આમ હું તોલી આપણે પૈસા તો લીધા છે.
અમારે નતા આવતા એટલે તમારે પાસે આયા.
તમારે નહીં આયા?
આ મારા ને હે અમે તો એક ને પચી ખર્ચ્યા હે
હા,
તાને
તાન
પણ અમે વખાયા તો શું
વખાણ. અમે તો બે ત્રણ ભાગમાં હતા તે અમારા નાગર ની બાપડાને લોચો થઈને તો નતા ને પાછા વેચવા લાયા છે.
આવો લોભ ના કરાય એટલે કે આ બધું જ્યું કમાય મજૂરી બધી
જીવ જ કા આ નાગર ને તો નતા તે વેચવા લાયો તો
બરાબર. ભૂરિયા પાન જઈએ. આ ભૂરિયા તમને બતાવે, તમે મને બતાવ્યા.
આ ડબલ કરવા લાયા હતા તારું શું કરવાનો?
અમોને મોને મારા ગવે ઓળા નહીં.
તમે બે હવાન કરો હેડો. આમ
આમ બી આવું તો પડશે કે શું કરે તાને?
બે હે તારે આવશે પેલા જીએ ભૂરિયા પાન
આમ જીએ જીએ
તે હેડો તાને
ફસાયા છે તે.
ન આલેલી મૂડીએ ઊભી નહીં થઈ.
બોડિયાને જ ફસાયા છે પાછા પાહન થાય.
આ હું તો કીધું થેલો ભરું લઈ બે આવું તે મોય આ એક નોટે છે તે વીસ રૂપિયાની મારા તો જઈ
તમે કીધું તમે,
ઘેરવાળો ઈસ્કારો કરે છે માર તો.
અરે બહેરો તો નહીં કીધું, હવે હેતામાં બારો બાર
અમે કીધું
આ મારે તો ખબર પડી જઈ છે જ્યાં એવા જ લઈને નાકા હું લાયા, કીધું આ પૈસા ઝાડ.
હું તો નહીં કીધું.
ઓહો, ત્યાં તો તમે તો ફાઈ ગયા છો,
કાલના ઘેરાય નહીં ગયા અમે તો.
ઓહો,
તમે તો ફાઈ ગયા છો શંભુભાઈ, પણ અમારે તો ઈસ્કારા થયા છે. કામો ધંધો કરાય ખરો?
ગોડા ગોડા હોય એટલે પછી તમારે જેવા બીજાને શીખવાડ્યું.
હું શીખવાડે. આ પેલો ભૂરિયો એક તો એવો મળ્યો તો ને, એને દાની નોટની ઝાડ લઈને નાખો તો તે અડવાય નતો દેતો.
એ પેલા લઈને આવ્યા અમે લીયા.
હું કીધું આ તો મારો જે હાચુકલો આવ્યો છે.
અમે હેલો કીધે ભૂરિયા પર ચાંદો સોટી જશો હોય
હવે હેડો.
લ્યો કીધું હેડો જીએ હેડો.
કમાવા લઈને આવ્યા તા તે.
ઓ કમાવા લઈને આવે.
હતા એ ગુમાયા.
આ એક તો ઠંડી એ છે, આ જોતા નહીં વરસાદ આવે છે.
મારા તો મથી એટલા પૈસા ભેગા કર્યા હતા ચાલી પચાસ સાઠ જેવા, તે પૂરા થઈ ગયા.
એ તો તમારા રોમના આયા છે ત્યારે
નહીં આરામ ના આયા, છોથી આરામ ના આયા છી, તારા આરામ ના હતા મારે છોથી આયા છી.
ઓ મેડો
આ હેડે છીએ કે જ્યાં સુધી અમારમાં નહીં હેડાતું એ નહીં.
લાયા છે પૈસા ચાલતે.
તાને હું જીવાય ઉડી ગયો છે માર તો.
અરે તમારે જીવ ઉડી નહીં ગયો, મારા ઉડી ગયો.
પેલી ડોશી નહીં જીવવા દેતી ઘેર, ખબર છે?
તમારે ચાલે એવું છે ઓને.
તમારે ચાલે એવું છે નહીં કીધું તે.
તે હું કઈ પેલા નતું દેખાતું,
પણ લઈને જાય એટલે ઘેર આગળ હું લાવે પૈસા, પેલી બસો ની બસો ની પાડી ગયું છે એટલે એવું કરે.
ખબર નથી પેલા.
તાને
આ મારે તો બે નોટો આવી છે, આવી છે તે જ નોટ તો આવી નહીં. મેં તો આ તો કીધું આ નોટ ઝાડ તો તે ગાંડો નોટો આવશે. આ ઝાડે ઉકાઈ ગયું તો પાણી છેલ્લો વેર્યો, યમુના નદી લઈ આવ્યો, ગંગા નદીનો સોટ્યો, દહીં વેર્યું, દૂધ વેર્યું, તો હો હો આ બે આ બે નોટો છે એના છે, તે જે નોટ તો કોઈ આવતી જ નહીં.
અરે શંભુ, શિકામાં શું કરે છે?
હા,
આ તો ભૂલ્યો તો
આ ભૂલ્યો બેગ વેણે નોટો જોકે જોકે ભૂલ્યો નોટો વેણે છે,
મેલ કે પાછળથી બે પાટો મેલ નાગર
નોટો જ વેન વેન કરતો લાગે છે.
વેલ પાટો બે પાછળથી.
અરે શું કરે છે પૂરા?
ઓ થલ્યા,
એકલો એકલો વેણે છે. હમણાં ઝાડ લાવી આલે છે ત્યાં અમારે તો
હા પૂરા
ઓ થલે, મારા તો ભેગા થઈને માને
છેતરી ગયો હે તું, છેતરી ગયો હે.
કોઈ છેતરી ગયું.
આ તારા તો નોટો ચાલુ ને ચાલુ છે, ઝાડ ઉપરનું હતો કેટલી લીધી?
આ બે આય છે એના આવી છે, ત્રીજી નોટ તો આવી નહીં.
આ તું ડરાવ વાલે તો અમે તો ભિખારી કર્યા. અમને તો
આ મારે તો ઝાડ એવું કહી દીધું છે, આ પોતા બધા ચા ફૂકાઈ ગયા છે.
અમારે તો લીલું છે, પણ શું કરવાનું, પૈસા જ નહીં આવતા.
પણ ખબર નથી કે આ બીજા તું તું તો ક્ષેત્રો છે, બીજા ક્ષેત્ર છે,
પણ મારું ખબર પહેલી વાર ઝાડ જોયું છે આપણે તો.
તમારે તો સસ્તું ચાલે તો અમારે તો મોંઘું માથે પડ્યું છે.
મને લાગે છે તમને બે જણા તમે વાળું તો નહીં કર્યું અમારું, એવું લાગે છે.
અરે પટી ક્યાં લાગે છે?
બોલો
શું કેવું?
તમને મારો વાર કર્યો
ચમનને તમે બે નહીં, અમારે તો એનું વાળું કર્યું લાગે છે. બોલો
તું અમારું કરી જો.
હમ
તાન હું
અને મેં તો દાને નોટો નથી લાવ્યા, ત્રીસ હજાર રૂપિયા આલ્યા.
અલે એક લાખ ને પચીસ હજાર માં ઝાડ લાયા છે ને આ ભાઈ શંભુ એસી એસી લાવ્યો છે.
હાલ લે લઈ લે, એમ પેલા ચમનને બતાવીએ
આ તો
નહીં લઈ જવું અંકાજી, અને હું કરું છે?
બતાવીએ ઝાડ તો બતાવીએ કે આ ચમન તું આ ઝાડ આલ્યું છે, જોજે હુકાઈ ગયો હમણાં આમ તો.
લઈ લે હેડ ને.
બતાય તો ખરા, લઈ લેજે.
લઈ લો, લઈ લો, બાતાવ પાછા કઈ ના.
એક લઈ લે હેડો, બધા વચ્ચે ચાલશે.
ઓહો હેડ
આ ત્રીજી નોટ તો આવી નહીં.
પૈસા પાછા
આપણો સામાન્ય આપણા બધા બેકો બનાવી ગયો.
તમે બેકુબ બનાવ્યા કે મને
આ તમે લઈને આયા હતા તે અમને હવડાવ્યું છે ના શેમ્પુ ને અમે હવડાવ્યું છે. શેમ્પુ અમારા ઘરે પડ્યો છે.
માન તો કે મોટા મોટું ઝાડ થ પૈસા ખાસા આવશે.
ઓ મેડો પંચાયત કલાક હેડો હારો.
પંચાયત કર્યા કાન હેડો અમે
પેલા તમે મુહૂર્ત કર્યું તું.
તાનું.
આ રમલો મળ્યો બે આવે છે તો.
અલે તો ડેસો લે ત્યાં જણે.
અલ્યા આ ચમને ઘેર જઈએ છીએ, આ ઝાડ લાયા છીએ
શું કરે તમને ઘેર?
આ ઝાડ
તો
તે ઝાડ ઉકલ આવ્યો તે?
લાયા હતા બસો ની નોટનો, વીસ ની નોટનો અને દસ ની નોટનો.
અરે મૂર્ખો છો, ઝાડનું છે પૈસા આવ્યો ખરા?
અને હે અને હે
હું આ નહીં, આ શું આ હુકાઈ ગયું છે? ઝાડનું છે પૈસા પાડ્યા હતા લ્યા.
પણ આમ બાબા તમારે આટલી ઉંમરે તમને ખબર પડે નહીં પડતી. આ તમને તમને ચીંગુ જ થતે દાંતને પૈસા લાવો ખરો.
અરે કીધું આ તો વાળી કીધું જંગલમાં જો હોય લાયા હોય વળી તો કીધું શ્યામ
હું વાયરલ આવ્યો હોય
આમાં આટલો વર કાઢ્યો છો તે તને અમથા પાતે.
ઓ અહીં તો હવા લાખ લે છે, એસી હજાર મૂળ હાડી
આવા લાખમાં બસો ની નોટનું ઝાડ લીધું હતું તે બે આવી નોટ તો પછી પૂરી આવી જ નહીં.
હવા લાખની બે ભેંસો લાવ્યો હોત તો
તો તો અત્યારે ઘણા પૈસા
દૂધ ખાવા દો.
એટલે તમારે
ઘણા પૈસા ભેગા થઈ ગયા હોય.
એવી ખબર પડે છે કે બીજા આવું જ લઈને આવવાની જરૂર છે તમારે.
આ આ પૂરો લઈને આવ્યો તો મારો જન્નો.
આ નાકર
આ ફોન ઠેકોણો છે, તમે
તમે
આ દાની નોટો લઈને આવ્યો તો
જોવો તો ખરા.
ઓલા ઓલા વાલે બધા કૂદી પડ્યા.
અમે હવાજ બોલ્યા કીધું લાવો સાહેબ પૂરો લઈ જાય પૈસા વાળો થઈ જાય.
એ તો કઈ દોધા ત્યાં એના પહાડ.
એ હોય જો
અરે પણ નહીં તો ખબર પડે છે.
હવે તો ઘેર.
તમે એને પૈસા પાછા લાવો.
પણ આ વાત તો હમણાં પેલા શંભુ તો ખબર પડે છે તો ઝાડનું પૈસા આવે ખરા?
અલ્યા પણ મને ખબર નથી.
અમે એક વખત છેતરાઈ ગયા છેતરાઈ ગયા
અરે આ લોક વિદેશ જાય છે એવું કોઈ ઝાડ ચૂપી ના બેસી રહ્યો તો હમું
એ વાત સાચી છે.
એની અગરબત્તી ઝાડની અગરબત્તી ના કરજો, પૈસા એટલી લો તે વિદેશ કમાવા જાય છે તું.
એમ નહીં રમા ભાઈ, મેં તો પહેલી વાર ઝાડ જોયું છે આવું.
અલ્યા પેલી ઝાડ પર બુદ્ધિ હોય ના હોય કે ઝાડનું પૈસા ના આવે?
આ બુઢિયાને ફસાયા છે વાહન લઈને.
હું એને ચમોને તમે ફસાયા.
પેલા લઈને આવ્યો,
કૂદતો કૂદતો આવતો હતો.
ભૂરે પોતે ફસાઈ ગયો.
આ લઈને આવ્યો તો પેલા ઝાડ.
એ ચમોને ચિંકુસા ગમો તો ગમનું ખબર, ગમનું ક્ષેત્ર છે તમને ખબર નહીં?
અત્યાર સુધી ક્ષેત્ર જ છે, છેતરપિંડી નો કામ જ કરવાનો એને તો.
આ તમને એક વાતની ખબર? હા, ચમને તો પૈસાથી વિઝા વિદેશના કઢાઈ દીધા.
હો હું વાત કરો છો?
હો જલ્દી હેડો.
હેડો પૈસા કોક કરીને લઈએ હેડજો.
લે હેડા, હું તો કહું છું તમને કહું છું કે તું લોકોને આ ગમો ક્ષેત્ર છે બધાને.
તાન લેડો તમને તાન કેવું પડશે તમારે વાહન રહીને.
હા હેડજો.
હેડા, હું પૈસા હલાવું છું તેના બહાર.
ઘેર તો સકા
અલ્યા તારી સાચી વાત હો.
ઘેરા જાય કે
આ તો પેલા કોણ લગન આવ્યું
તાર મૂર્ખા, તાર ચો જિંદગી તું કાઢી, આટલો વર્ષ કાઢ્યો હી. હું લોકોને તું એ વાખા ચડાવી બધો તારા વાદે.
પણ લઈ લે કે ચમને બતાવવા લઈ લે નાખી વગર
આ તો પેલા કોણ લગન આવ્યું છે લ્યા.
લઈ લે ઝાડ સબૂત તો જોશે કે નહીં જોવા?
લઈને આવ્યો છે તે.
લે લે.
તમારા ફોટા પર.
ગામમાં ચાર મૂર્ખા મળ્યા તે તો મેં મૂરખ બનાયા. આ ચાર ત્રણ ત્રણ હતો તો મેં વેચી માર્યો. બહુનું આલ્યું, દહનું આલ્યું, પેલાનું પેલાનું વીસનું આલ્યું. એમ કરીને મેં મારા કોમ થઈ ગયું. મારા બહાર જવાનું હતું, અમેરિકાના મેં વિઝા કઢાઈ દીધા. અને અત્યારે અમે આ એક છે તે જોવું, અને જો વળી કોઈ આવી જાય તો મારો હોળ પડી જાય. આ પચાની જાય એક હતી તે મારા નાસ્તો અભર્યો તે વળી તોડી આવીને પાછો દુકાનેથી નાસ્તો લઈ આવ્યો.
તેમાં એક વધી છે, જો કોઈ આવશે તો હલાળા કરીને મને ભરાઈ દઉં છું. શું કરશું તાણ? અમુક પછી આપણો હોય શું રહું છે? આપણા આપણા વિદેશ, અંબો અમેરિકા, આટલા રૂપિયા તો આયા છે. ચાર જણા સમજાઈ દીધા ને આલ દીધા કરે હલાળા છે. અમુ વધો નહીં આવે એવો, અમુ તો જતા રહું ગોમ મેલીને બહાર વિદેશ. હું વધો આવે છે? ઓહો, બધા છૂટ્યા છે તે ખબર પડી જઈ છે કે હું આ જુઓ કે લોચા માર્યા
જુઓ બે વિદેશના રાજા બે જુઓ તઈ ચમન મૂર્ખ
આ વિદેશ
છે
બનાવી છે,
પૈસા લઈ જાય ને, આ તો વિદેશ જવાનું ગોઠવી નાખ્યું લાગે છે મને તો.
આ હલાળા. અલ્યા ઓહો, શોથી ભૂલા પડ્યા છે બધા.
ચમન ચાર મૂર્ખ બનાવ્યા છે.
ચમન પૈસા તમે પાછા કરજો.
શેમાં ચાલ્યા?
પેલો જાન
શિયા તારના
પેલો આલ્યો તે
બસો ની not નો આયરો તાર.
આ રે આ ઝાડ તારો આ રે.
હા
કેમ એ પૈસા લઈ આયા લ્યા?
એ જ બસો ની બે લગાવી દી એ હતી હતી
એ આઈ આઈ બીજી તો નવી એકાય નહીં આઈ.
અલ્યા પૂરા તા
હું ખાઈ ગયું તાર તને મારતો નહીં એવું કોનું પણ પૈસા ને
ચમ ચમ પૂરા લઈ આવી લ્યા?
જબરી આવી જઈશું આમાં.
હું જબરી આવી.
મેં મેં બેટાન
અલ્યા વાગા છે લ્યા,
હાલ
ઓ એસી હજાર, એસી હજાર, એસી
અલ્યા વાગા છે પણ હા ખો કે લ્યા, પણ અલ્યા હા તો ખો, પણ પૂરી વાત
હાલ હાલ
એસી હજાર.
તો કરો.
હાલ,
પૈસા બસ
અલ્યા વાત તો કરો,
બોલા
આ તાર પૈસા
બે
ઉભા રહો, ભાઈ,
જો.
બે ને બે બેસ બેસ.
પણ માર માર વાત સાંભળો. ખાતર પડે.
ડફોળ જ બનાવવાનો ધંધો કરવાનો
અલ્યા લાવજે તાર હું જોઉં.
લે ઝાડ.
અલ્યા આ જોવો છો ઉધેવ ખાઈ જશે તે પણ ખાતર પાણી કર્યું તું.
એ તો આમ બુરાન ખબર.
અલ્યા પોદા ઉકવી નાખ્યો છે તે પણ સલ્ફેટ નાખ્યું હે. અલ્યા
ચમન, તું સલ્ફેટ નહીં ખાતા ને મેલ સેલ વાત જો જો ભાઈ તો કે જાતનું પૈસા આવે એવું.
તો શેમ લે ના આવે?
તું શું ગામમાં તું ઉલ્લુ બનાવ, મૂર્ખ બનાવ બધાને.
આ ડફોળ જ બનાવવાનો ધંધો કર્યો છે.
અલ્યા શું મેં ઉલ્લુ બનાવ્યા છે તમને?
તું તને તમારા ધંધા છે ને ચાલુ તું કરે છે બધા
અલ્યા પણ
આ ધંધા અવાજ કરે છે કે અત્યાર સુધી એ?
પણ મારી વાત તો સાંભળો રોમા. એ દાડા મેં તો ઈવન બતાવી કીધું તું કે જુઓ પૈસા આવે છે તે રાઈ ગુવા જોવું પડે કે.
એવું છું.
અલે તમને ચાલતું હશે એવું?
અલ્યા ચમ ના ચાલે?
તું એ પૈસા લાવ, પૈસા તો દે.
તું પૈસા વાસારવાન કરે છે
એ દાડા બી ઈવન બતાવી આલ્યા હતા.
ઘણી ના લે તો નાગર કે
ગણીને ચાલે પૈસા લાવો પેલા.
ભાઈ બે પૈસા ના લાગે, બે સોલંગ કરજો.
અલ્યા પણ એના પૈસા લ્યા
આ ડફોળ બનાવી ગયો છે. આમ જોઈએ હજી તો હજી પેલી પચાની લટકાયેલી રહ્યો. ઝાર્યા ઝાર્યા
હજી તો
એરિયા હાલવાનું છે, લઈ તો અઢી લાખ
જો કે ભાઈ તું એ મને
હું તો જોયું ને આવ્યું ને.
એરિયા હાલવાનું છે લે અમથા.
હું હાલવાનું છે
આમાં જાતના પૈસા આવતા હોય તો ચમન ચીંકુ સહી ના રાખો તમે આલો.
એ વાત સાચી સારી.
હા
આ ડફોળ બનાવી ગયો છે હો.
ઘેર બેઠે બેઠે ના ખંચેડો.
બહુ રૂપિયા બધો પતાવી દીધા અને લઈ લીધા બે લાખ રૂપિયા.
અલ્યા અમુક કોઈ પણ નાકા અમથા.
હું બે લાખ એક પછી મારા એસી તારા તી બોતરી વાના.
અલ્યા નાગર અમથા બ્લોક મારી વાત અમે એડવાનું કરો તો આપશે
ઓ ભલા
આમ હોભળા એવી જ નહીં વાત. પૈસા લાવો ને ઘેર ડોશી બકરી છે મારતો
પૈસા હાલવાન કરો.
ચમ તું પૈસા લાવ કહે બધાને.
પૈસા તો હાલ ચોથી લાવે તે હોય.
પૈસા હાલવા તો કેસ કરું.
કેસ કરો કે ગમે તે કરો, હાલ તો પહેલા લુગડે છું
ઓહો
માર તો ડોશી એવું કહેતી હતી કે પૈસા ના આલે તો તમને લેતા આવજો હોય કાન કામ કરાવડાવીએ.
તે લઈ તે લઈ જો
આ અમદાવાદ ડોશી ઘેર પહેવાય દેતી નહીં એમ.
તે ખવડા.
તમને લઈ જાવ તો કામ કરશે આખું આખી જિંદગી.
અલ્યા પણ મને લઈ જો તે બેઠા બેઠા ખવડાવજો, બીજું તું કહું
તને લઈ જવું કરતો તું ખોર છે.
હું રખાવડાવું હું
અને મારે તો વ્યાજ ચડે છે રે, પેલા હાલ દેજો.
વળ તો મને લે. અલ્યા પણ પેલા વિચાર્યું નતું તમે,
વ્યાજવા લઈને આલ્યા તા
આ ના ના કરતો વ્યાજવા લાવ્યો છે.
તે વિચાર્યું નતું પેલા.
અમે એને વ્યાજ ચડશે ને બાપડા ને એને તો ડખો કર્યો છે
બે ઓળું તો માર પડશે.
આમ જોઈએ ભાઈ, આવો ના ઘેર જો.
એને તો બે
તમે વાયદો કરો ને પૈસાનો ભાઈ, વાયદો કરાવજો.
વાયદો તો પૈસા કરજે, આ પૈસા મેલો.
વાયદો તો મજૂરી કરશું તો હાલશું.
એ
તો વાયદો કરવા નાખ ને દોત પાડી નાખો હમણાં.
આ ફેંક હોય ચોટાય દો નોટો.
અરે વેલકઈ ચાલ, અમે એને વાળી તું એ વાળી આ
આ આપણે ઉલ્લુ બનાવે છે, જોજે આ ફેંક હોય ને ચોટાય બે
તમે
અલ્યા પણ કા
દો.
દોધ કરવાનું બંધ કરો.
વખોડી લીધી લે.
તમે હે ના આલું.
અલ્યા ઓભળો છો,
આમાં ભરવું જ પડશે કે
સો મહિના બાર મહિનામાં કરી આવશું તો થઈ જાવ તો હાલ દેવું.
જો સામાન ભર અને આગળ ખરું વ્યાજ ચાલીને પેલા એને કયા પડશે પૈસા તારે.
આજે પણ કીધું લે છો, ના પાડું છું.
તાન તમે સો મહિના ને બાર મહિના કહો તો કેટલા મહિના થયા?
પણ
નક્કી વાયદો કયો
આમાં તો તારી કોલેજ હે, તમે ગમે તેમ શેરી શેરી ફરો.
તાને.
અલ્યા પણ આટલા બધા રૂપિયા તો હું હાલ ચોથી લાઈને હાલું?
શું જ્યાં તે બધા પૈસા
એ તો મારામાં ઓળ થઈ ગયા બધા.
હું વારું થઈ ગયા બેંકમાં નહીં મેં ક્યાં
બેંકમાં નહીં મેં લાવ્યો તો ઓળ થઈ ગયા તો આવશે દાડા ખબર.
વાત ભલે સો મહિને કે બારનું વાયદો વાયદો કરો બરોબર, પણ વ્યાજ સાથે પૈસા લેવાના પાંચથી.
હા જો ભાઈ, દસ ટકા વ્યાજ ગણી લેજો.
કેટલા નહીં પૈસા ખબર પડે છે કે
જે થવા હોય થવા, અમારે હેડવાન કરો.
અમે બોલો છે ને દસ ટકા વ્યાજ આલવાનું, એ દાડા પર પૈસા લઈ લેવા ના ના કોઈ ઉઠાઈ લેજો તો હેડો
હવે તો
શંભુ બોલ કે
શું બોલો, વાયરો બોલો.
હું વાયરો બોલે તું તો પછી એમના એમ જ રહી ગઈ,
માર
લે હેડો ભલે
તાને
તારા તો નહીં લેવા ગો.
માર તો આશા જ નહીં આવ્યો.
અલ્યા ભાઈ એડવાન્સ કરો, ટાઈમ થયો.
લે હેડો.
કઈ હેડો ચાર ચાર અમે મૂરખ બને છો ને.
હવે હેરો.
તાનું હું ઇસ્કારા કર્યા છું, આયા છું મલાળા કરો.
અમે આયા હો ચાર ચાર મૂરખ બનીને.
મને તમારે નહીં જવાનું
હું તો મારા તો તમને પૈસા લે મને ચિંતા હોય.
હું આય આઈ.
તાણ.
મારું કેવું છે ખબર છે?
હા
પવન તો વાયદો કર્યો છે, પણ આયુષ બીજી કેવું હોય તો મને કહેજે પાછો,
એ તો મગજમાં આવશે એટલે કહી દેવું.
મને કહેજે હો. આવા તો લુખા આય જ જોય.
એ કોઈ આવે મગજમાં એટલે આવી જજો પાછા.
આ બે તા શાંતિથી હું એ જઉં યોના ગાતા.
હા જો તાર એ હવાનો કોમ કરાવો યોન.
એ હાર, એ હાર.
રૂપિયા લેવા હોય નાઠાયા છે.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.